અને હવે આગળ વાત કરીએ તો ગોધરા નીટ પરીક્ષામાં ચોરી કરાવવાના ષડયંત્ર કેસ મામલે તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ત્યારે સીબીઆઈના છ અધિકારીઓ ત્રણ દિવસથી ગોધરામાં તપાસ કરી રહ્યા છે. ત્યારે અત્યાર સુધી સીબીઆઈ દ્વારા છ આરોપીઓની ધરપકડ કરાઈ છે. તેમજ નીટ કૌભાંડમાં સીબીઆઈએ આઠ હજાર પાનાની ચાર્જશીટ રજૂ કરી આરોપીઓના વકીલોને પેનડ્રાઈવમાં નકલ આપી છે. તો સીબીઆઈના અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. સીબીઆઈના છ અધિકારીઓ ત્રણ દિવસથી ગોધરામાં છે. ગોધરાના પરવડી ખાતે આ સમગ્ર બનાવ બન્યો હતો. આરોપીઓના વકીલોને પેનડ્રાઈવમાં નકલ આપવામાં આવી છે. તો જય જલારામ સ્કૂલમાં નીટ પરીક્ષાનું કેન્દ્ર ફાળવવામાં આવ્યું હતું. આઠ હજાર પાનાની ચાર્જશીટ રજૂ કરી આરોપીઓના વકીલોને પેનડ્રાઈવમાં નકલ અપાઈ છે. પરીક્ષાર્થીઓ પાસેથી તગડી રકમ વસૂલવામાં આવી હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, છ અધિકારીઓએ ધામા નાખ્યા છે, ત્રણ દિવસથી સતત તપાસ કરી રહ્યા છે, શું વિગતો બહાર આવી રહી છે?
જી, ચોક્કસથી ફરી વખત સીબીઆઈ દ્વારા ગોધરામાં ધામા નાખવામાં આવ્યો છે. છ જેટલા અધિકારીઓ છે તેઓ આ કેસને લગતા વ્યક્તિઓને પૂછપરછ માટે જે તપાસ છે તે કરી રહ્યા છે અને જે જે વ્યક્તિઓ છે આ કેસના સંબંધિત તેઓની પૂછપરછ પણ કરાઈ રહી છે. નીટ કૌભાંડને લઈને જે રીતે સીબીઆઈએ આઠ હજાર પેજની જે ચાર્જશીટ છે તે રજૂ કરી છે અને આરોપીઓના વકીલને પેનડ્રાઈવમાં નકલ અપાઈ છે. હજુ પણ આ બહુચર્ચિત નીટ કૌભાંડને લઈને અનેક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. આ સમગ્ર નીટ કૌભાંડને લઈને સીબીઆઈ દ્વારા છ જેટલા જે આરોપીઓ છે તેઓની ધરપકડ કરવામાં આવી હતી અને હજુ પણ આ આ મામલે તપાસ વધુ હાથ ધરવામાં આવી છે. જી
તપાસમાંથી કોઈ વિગતો બહાર આવી છે ખરી?
હજુ સુધી વધુ વિગતો બહાર નથી આવી, પરંતુ જે રીતે આ કેસ સંબંધિત જે લોકો છે તેઓને સીબીઆઈ દ્વારા નોટિસ ફટકારવામાં આવ્યા બાદ તેઓની પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.